નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે તમારી આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે તમારા બેંક ખાતાની અંદર આજે જ ચેક કરી લેજો કે 2000 રૂપિયાનો હપ્તો તો જમા થઈ ગયો નથી ને, કારણ કે સરકાર તરફથી ઓફિશિયલી તારીખ જાહેર થઈ ગઈ છે અને કહી દેવામાં આવ્યું છે કે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વહેલી તકે મોકલી આપવામાં આવશે અને એની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 21મા હપ્તાની રકમ છે મિત્રો નવેમ્બર મહિનાની 19 તારીખે, એટલે કે 3 દિવસ પછી છે જમા થશે, જેમાં કરોડો ખેડૂતોના બેંક ખાતામાં આ હપ્તો જમા થવા જઈ રહ્યો છે. તમારા બેંક ખાતાની અંદર પણ આ હપ્તો જમા થશે, તો એ માટે તમારે આ એક કામ કરવું પડશે. જો તમે કેવાયસી નહીં કરાવ્યું હોય તો પણ તમારો હપ્તો અટકી જશે, અથવા તો તમે આધાર સીડિંગ નહીં કરાવ્યું હોય તો પણ તમારો હપ્તો અટકી શકશે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને 20મો હપ્તો નથી મળ્યો, તો એવા ખેડૂત મિત્રોને એક સાથે 2 હપ્તા મળવાના છે. તો તમને પણ 2 હપ્તા મળી શકે છે, કારણ કે તમારા બેંક ખાતાની અંદર જે મેસેજ આવશે એ માન્ય ગણાશે. સરકાર તરફથી જો તમારા બેંક ખાતાની અંદર 2 હપ્તા મોકલી આપવામાં આવે તો તમને એક સાથે 4000 રૂપિયાની રકમ મળશે, અને જો 2000 રૂપિયાનો એક હપ્તો આપવામાં આવશે તો માત્ર ને માત્ર 2000 રૂપિયાની જ રકમ મળશે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજે સાંજે છે એ આ અંગેના સમાચાર આપણને મળી ચૂક્યા હતા, પરંતુ હવે તમને માહિતી સ્વરૂપે જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના લગભગ લાખો ખેડૂતોને, કરોડો ખેડૂતોને છે એ આ યોજના અંતર્ગત લાભ મળી રહ્યો છે અને કુલ ભારત દેશના ખેડૂતોની વાત કરવામાં આવે તો 9.5 કરોડ જેટલા ખેડૂતોના બેંક ખાતામાં 19 નવેમ્બરના રોજ પીએમ મોદી સરકાર બિહારની મુલાકાતે છે. બિહારની લાંબી સમય પછીની જીત પછી મોદી સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાંના જે બિહારના જે સભાની અંદર અથવા તો રેલીની અંદર જ્યારે મોદી સરકાર છે સંબોધન કરશે ત્યારે તમારા બેંક ખાતાની અંદર હપ્તો છે મોકલી આપવામાં આવશે, એટલે કે ટ્રાન્સફર કરી આપવામાં આવશે. તો એ વિશેની અત્યારે માહિતી મળી રહી છે, એ તમને જણાવવાની છે. પ્રોપર માહિતી છે, સાચી માહિતી છે. ખાસ કરી મિત્રો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તો જ તમને ખ્યાલ પડશે કે ઘણા બધા ખેડૂત મિત્રોના નામ આ યોજનામાંથી છે રદ થઈ ગયા છે, કમી કરી દેવામાં આવ્યા છે, તો તમારું નામ પણ એમાં કમી નથી થઈ ગયું ને એ ચેક કરવા માટે આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોવાનું રાખજો. તો મિત્રો, ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે કે તમારા બેંક ખાતાની અંદર હવે 2000 રૂપિયાનો હપ્તો જમા થશે. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, કારણ કે દેશભરના કરોડો ખેડૂતો છે એ આતુરતાથી રાહ જોઈને બેઠા હતા કે દિવાળીની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ 21મા હપ્તાની રકમ મોકલવામાં આવશે અને એક દિવાળી ભેટ સ્વરૂપે છે એ આ હપ્તો આપવામાં આવશે. પરંતુ તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર 21મા હપ્તાની રકમ છે એ સરકાર તરફથી વહેલી તકે ચૂકવવામાં આવશે. તો તેની અત્યારે ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે, ઓફિશિયલી તારીખ છે એ આપી દેવામાં આવી છે. ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ રાહ જોઈને બેઠા હતા કે 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે. તો તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે કહ્યું છે, એટલે કે મોદી સરકારે કહ્યું છે દેશભરના કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર આપતા કે નરેન્દ્ર મોદી સાહેબ છે એ 19 નવેમ્બર 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો છે જાહેર કરવાના છે. આ દિવસે 2000 રૂપિયાનો ફરી એક વખત કરોડો ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો આપવામાં આવશે. ફક્ત એક ક્લિકથી આ હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં પહોંચી જશે. અને આ યોજનાની અંદર ખાસ વાત એ છે કે ખેડૂતોને મળતી સીધી જ રકમ છે એ આપના આધાર સીડિંગ બેંક ખાતા અંતર્ગત મોકલવામાં આવશે. એટલે કે આધાર કાર્ડની અંદર જે બેંક એકાઉન્ટ સીડિંગ તમે કરાવેલું છે તો જ તમને આ હપ્તો છે એ આપવામાં આવશે. તો તમારા બેંક ખાતાની અંદર આધાર સીડિંગ છે કે નહીં એ તમારે ચેક કરવું છે, તપાસવું છે, તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, જેથી કરી તમને એ અંગેની પ્રોપર માહિતી મળી જાય. હવે તમને માહિતી જણાવવાની છે કે ખેડૂતોના ખાતામાં જે 2000 રૂપિયાનો હપ્તો આવવાનો છે એ ઘણા બધા ખેડૂત મિત્રો એવી રાહ જોઈને બેઠા હતા કે આ 2000 રૂપિયાનો હપ્તો આવે એ પહેલાં દિવાળી ભેટ આપવામાં આવશે, પરંતુ દિવાળી ભેટ તો આપવામાં નથી આવી. પણ વાત એ છે કે જે ખેડૂત મિત્રોને 21મો હપ્તો મળવાનો છે એ ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જો 20મો હપ્તો જમા થઈ ગયો છે તો જ 21મો હપ્તો મળશે, નહીંતર જે ખેડૂતોના બેંક ખાતામાં 20મો હપ્તો નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોને પહેલાં 20મો હપ્તો આપવામાં આવશે અને ત્યાર પછી 21મો હપ્તો આપવામાં આવશે. હવે ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે 20મો હપ્તો શા માટે અત્યારે આપવામાં આવશે. તો એ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જ્યારે સરકાર તરફથી આ યોજના બહાર પાડવામાં આવી ત્યારે માત્ર ને માત્ર ફોર્મ ભરી આપવામાં આવતા હતા, આધાર કાર્ડ લિંક કરેલું આપવામાં આવતું હતું, બેંક ખાતા ચોપડી આપવામાં આવતી હતી અને ખાતા નંબર બેંકનો અને ખાસ કરીને જમીન બાબતનો મિલકતનો જે છે એ 7/8/12નો નકલ જે છે એનો જે સર્વે નંબર અથવા ખાતા નંબર છે એ માંગણી કરશે. તો આપણે ખાતા નંબર આપીશું તો ખાતા નંબરના આધારે બેંક ખાતા અંતર્ગતના જેટલા પણ ટ્રાન્ઝેક્શન વ્યવહાર અને લિસ્ટેડ નામ હોય એ નામ છે એ ચેક થઈ જાય. જો મિત્રો આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો વાતાવરણની અંદર સૂકું વાતાવરણ છે એ જોવે છે. પરંતુ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર તો વાતાવરણ સૂકું પણ છે અને અનુકૂળ પણ છે શિયાળુ પાક માટે. તો ખેડૂતોને પણ રવિ પાકની સિઝન છે અત્યારથી લઈ લેવી પડે. અને ત્યાર પછી છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતના બેનિફિટો વિશે વાત કરીએ તો આ જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એ હપ્તો ભરવા માટે આપણે છે ઓનલાઈન જે એપ્લિકેશન છે એમના માધ્યમથી આપણે માહિતી મેળવી શકશું કે આ હપ્તો કેટલામાં છે, કઈ તારીખ સુધીમાં મળશે અને કઈ તારીખનો હપ્તો પેન્ડિંગ પડ્યો છે. તો એ આપણને ખાસ કરીને My farmer નામની જે એપ્લિકેશન છે એના માધ્યમથી પણ મળશે અને એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ પણ પીએમ કિસાન યોજનાની રજિસ્ટ્રેશનની બાબત છે એ આપવામાં આવશે. તો આ બાબતે છે તમારા બેંક ખાતા સુધીમાં 20મો અને 21મો હપ્તો બંને મળી જશે. તો અત્યારે કૃષિ મંત્રીએ પણ શુક્રવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી 19મી નવેમ્બરના રોજ, એટલે કે મોદી સાહેબ છે એ 19 નવેમ્બર 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો છે જાહેર કરશે. આજ સુધીમાં મિત્રો 20 હપ્તા દ્વારા દેશભરના 11 કરોડથી પણ વધુ ખેડૂતોના બેંક ખાતામાં છે રકમ મોકલી આપવામાં આવી હતી અને ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે આ 2000 રૂપિયાનો 21મો હપ્તો આવે એ પહેલાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 20મા હપ્તાની રકમ જે બાકી છે એમને મળી જાય. હવે શા માટે બાકી રહી ગઈ છે તમને જણાવવાની વાત રહી ગઈ. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો તમને ખ્યાલ હશે કે અગાઉ કોરોના વખતની અંદર જે ગુજરાત રાજ્યની અંદર ફેસલો કરતા કે વાતાવરણની અંદર ફેરફાર નથી, માસ્ક પહેરી અને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચવું, તો આ ઘણા બધા ટૂટકા અને જે છે એ પોસિબલ હતા. પરંતુ હવે ખાસ સ્માર્ટ ફીચર આવતાની સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બાકી તો અત્યારે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બધું બંધ છે. મોસ્ટ ઓફલી દરેક વિસ્તારોની અંદર છે એ આ પ્રકારની જે દુરુપયોગ થતી વ્યસનવાળી વસ્તુઓ હોય દૂર રાખવામાં જ ભલાઈ છે. તો આ પ્રકારે ગુજરાતનું ડેવલપ થઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારો, ગુજરાતના કુબેરબાગના વિસ્તારો, ઘણા બધા એવા વિસ્તારો છે મહુવા તાલુકાના કે જેની અંદર અત્યારે ડિમોલેશન પ્રોસેસ ચાલી રહી છે. તો આ પણ એવું દર્શાવે છે કે ગુજરાત ઉપર જે છે એ અત્યારે વારાતરી અથવા તો કોઈ પણની ચાલતી નથી, માત્ર ને માત્ર સરકારી છે બલવાન થતું હોય છે. તો આ પ્રકારે અત્યારે સરકાર દ્વારા પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને ખુશ કરવા માટે 2000 રૂપિયાના 21મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી રહી છે, જેમાં મિત્રો 11 કરોડથી પણ વધુ ખેડૂતોને છે એના પરિવારોને સહાય મળવાપાત્ર રહેશે. અને 2 ઓગસ્ટ 2025ના રોજ પીએમ કિસાન યોજના અંતર્ગત જે 20મો હપ્તો આપવામાં આવ્યો હતો અને જે ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક ખાતામાં 20મો હપ્તો પણ મળ્યો નથી, એવા ખેડૂતોને 21મો હપ્તો અને 20મો હપ્તો બંને રકમ છે એકસાથે મળવાપાત્ર રહેશે. એટલે કે ટોટલ મળી અને મિત્રો 4000 રૂપિયાનો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. તો આ બાબતે મિત્રો તમારે વધારે સમાચાર કે માહિતી જોતી હોય, જે પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ પણ શેર થઈ જાય એ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.